પ્રાચીન સમયની વાત છે, જ્યારે ધરતી પર માનવ માત્ર જીવવા માટે નહીં, પરંતુ સંતુલન જાળવવા માટે જન્મતો હતો. દેવલોક અને પાતાળ લોક વચ્ચે અદૃશ્ય સંઘર્ષ ચાલતો રહેતો અને તેનો ભાર હંમેશા માનવજાત પર આવતો. એ જ સમયગાળામાં ધર્મવન નામનું એક નાનું પરંતુ સમૃદ્ધ રાજ્ય હતું, જ્યાં લોકો ઓછું બોલતા અને વધારે વિચારતા. ધર્મવનમાં અનય નામનો એક યુવાન રહેતો હતો. તે કોઈ વિશેષ કુળમાં જન્મ્યો નહોતો, ન તો તેના હાથમાં શસ્ત્રો હતા. તેનું જીવન માટી સાથે જોડાયેલું હતું. સવાર થાય એટલે ખેતરમાં કામ, સાંજ પડે એટલે માતાપિતાની સેવા અને રાતે ભગવાનનું સ્મરણ. તેના જીવનમાં કોઈ ચમત્કાર નહોતો, પરંતુ તેની અંદર સત્ય પ્રત્યે અડગ શ્રદ્ધા હતી. એક દિવસ અનય ખેતરમાં કામ કરી રહ્યો હતો ત્યારે અચાનક આકાશ ઘેરું બન્યું. પક્ષીઓ ઉડી ગયા અને પવન થંભી ગયો. ધરતી પર અશાંતિનો અનુભવ થવા લાગ્યો. એ રાત્રે અનયને ઊંઘ આવી નહીં. મધરાત્રે તેના સપનામાં ભયંકર હાસ્ય ગુંજ્યું. અંધકારમાંથી એક વિશાળ આકાર પ્રગટ થયો. આંખોમાં આગ અને વાણીમાં અહંકાર. તે દાનવરાજ હતો. દાનવરાજે અનયને કહ્યું કે ધરતી પર રહેલી એક વિશેષ શક્તિ હવે તેને જોઈએ છે. જો અનય તેની મદદ કરશે તો તેનું જીવન સુખ, ધન અને સત્તાથી ભરાઈ જશે. અનયના મનમાં એક ક્ષણ માટે ભય અને લોભ બંને આવ્યા, પરંતુ તેણે તરત જ પોતાના અંતરાત્માની વાત સાંભળી. તેણે ધીમા સ્વરે કહ્યું કે તે અન્યાયની બાજુએ ઊભો રહી શકતો નથી. દાનવરાજ ક્રોધિત થયો. તેણે અનયને ચેતવણી આપી કે ઇનકાર કરવાથી તેનું જીવન દુઃખોથી ભરાઈ જશે. અંધકાર ફરી ફેલાયો અને સપનું તૂટી ગયું. અનય પરસેવે તરબત્તર થઈ ગયો. તે સમજાઈ ગયો કે આ માત્ર સ્વપ્ન નહોતું, કોઈ મહાસંઘર્ષની શરૂઆત હતી. થોડી વારમાં આકાશમાંથી પ્રકાશ વરસ્યો. દિવ્ય સુગંધ ફેલાઈ અને દેવતાઓ પ્રગટ થયા. તેમની વાણી શાંત હતી, પરંતુ ગંભીર. તેમણે અનયને કહ્યું કે પાતાળની શક્તિ ધરતી તરફ વધી રહી છે અને તેને રોકવા માટે એક નિષ્પક્ષ માનવનો નિર્ણય જરૂરી છે. અનયના હૃદયમાં ભાર આવી ગયો. તેણે પૂછ્યું કે એક સામાન્ય માનવ આટલી મોટી જવાબદારી કેવી રીતે વહન કરી શકે? દેવતાઓએ કહ્યું કે તેની સામાન્યતા જ તેની મહાનતા છે, કારણ કે જેને લોભ નથી, જેને અહંકાર નથી, એ જ સાચો નિર્ણય કરી શકે. અનય મૌન રહ્યો. તેને લાગ્યું કે હવે તેની શાંતિભરી જિંદગી પૂર્ણ થવા આવી છે. આગલા દિવસથી અનયનું જીવન બદલાઈ ગયું. ખેતરમાં કામ કરતી વખતે પણ તેનું મન વિચારોમાં ગરકાવ રહેતું. ગામના લોકો તેની આંખોમાં અજાણી ચિંતા જોવા લાગ્યા. રાત્રે અનયે ઉપવાસ કર્યો. તેણે દીવો પ્રગટાવ્યો અને આંખો બંધ કરીને પોતાના પિતાના શબ્દો યાદ કર્યા કે ધર્મ એ કોઈના ડરથી નહીં, પરંતુ અંતરાત્માની અવાજથી પાળવો.
ઘણી રાત્રિઓ પછી અંતે તે દિવસ આવ્યો જ્યારે દેવ અને દાનવ બંને પોતાની શક્તિ સાથે પવિત્ર ભૂમિ પર હાજર થયા. ધરતી ધ્રૂજતી હતી, આકાશમાં ગર્જના થતી હતી. અને એકલો ત્યાં ઊભો હતો, ન કોઈ શસ્ત્ર, ન કોઈ કવચ, માત્ર શાંતિ અને વિશ્વાસ સાથે. બંને પક્ષોએ પોતાની માંગ રજૂ કરી. દેવતાઓએ શાંતિ અને વ્યવસ્થાની વાત કરી, દાનવોએ શક્તિ અને સત્તાની. અનય લાંબા સમય સુધી મૌન રહ્યો. એ મૌન કોઈ કમજોરી નહોતી, તે વિચારનું પ્રતીક હતું. અંતે અનય બોલ્યો કે જે શક્તિ માટે દેવ અને દાનવ બંને લડી રહ્યા છે તે ધરતીની છે અને ધરતી પર જીવતા માનવોની છે. જો તે શક્તિ કોઈ એકને મળશે તો અસંતુલન સર્જાશે. તેણે એવી ક્રિયા કરી કે શક્તિ ધીમે ધીમે ધરતી સાથે એકરૂપ થઈ ગઈ. ન તો દેવ તેને લઈ ગયા, ન દાનવો છીનવી શક્યા. પાતાળમાં ક્રોધ ફેલાયો, દેવલોકમાં મૌન છવાયું. બંને સમજી ગયા કે માનવે ધર્મથી નિર્ણય કર્યો છે. આકાશ ફરી સ્વચ્છ થયું, ધરતી શાંત થઈ અને પવન ફરી વહેવા લાગ્યો. દેવતાઓએ અનયને વરદાન માંગવા કહ્યું, પરંતુ તેણે વિનમ્રતાથી ઇનકાર કર્યો. તેણે કહ્યું કે જો તેણે કંઈ માંગ્યું તો તેનો નિર્ણય નિષ્પક્ષ નહીં રહે. તે પાછો પોતાના ગામમાં ફર્યો, ફરી માટી સાથે જોડાઈ ગયો. સમય પસાર થયો. લોકો અનયને સામાન્ય માનવ તરીકે જ ઓળખતા રહ્યા. પરંતુ પ્રાચીન ગ્રંથોમાં આજે પણ લખાયેલું છે કે એક વખત દેવ અને દાનવ વચ્ચે ફસાયેલો એક માનવ ધર્મ પસંદ કરીને આખી ધરતીને બચાવી ગયો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, તમારા સગા સંબંધીઓ તથા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કેમ કે અમે આવી જ રસપ્રદ વાર્તાઓ અને પ્રેરણાદાયક વિડિયો અમારી આ ચેનલ પર લાવતા રહીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.